આ વિડીયો ચલો છે ને એટલે લાવશે, બાકી નકર લાવે ને ભજા લાવે હાજુ બોલ છે. લેતા મારે બેન બહુ છે, નકર કોઈ દિવસ લાવે. એ ડોહીમાં કર નાખીને ખા, કર ખા. ઓય બાપી રે, શું છે? હે?
મુકાનું છે.
ના રે ના, કે મુકાનો ફોન છે. ટુ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે અમારા એક વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. ઘણા દિવસ પછી આપણો વ્લોગ આવશે. ને જો અમારે સૌબેન રોટલા કર્યા છે. હું સૌબેન
રોટલી બનાવી તો વાડીએ જવાનું છે તે.
રોટલી બનાવે, કેમ કે અત્યારે જવાનું છે વાડીએ. ને અમારા ભાઈ
ખાવું છે તો ભૂખ લાગી ગઈ છે.
ગાંઠિયા ને લઈ આવ્યા છીએ, કેમ કે ભાઈ ખાવાનું બાકી છે. તો હાલો હવે નાસ્તો કરીને જવાનું છે વાડીએ.
નાસ્તો ને ખાવાનું હોય.
આપણે નાસ્તો જ કરવાનો. આવડા બધા શાક ને રોટલી ખાઈ. આપણે શાક ને રોટલી ને આપણે શાક ગાંઠિયા હોય એટલે રેડી. જો આ ગાંઠિયા હોય એટલે રેડી. મારા ભાઈ ટાઢો સા હોય ને તોય હાલે આવું. ને આપણને ટાઢો સા ન ભાવે, કેમ કે આપણે ગરમ કરવો જ જોવે.
આપણે તો હાંજનો સા હવારે હોય તો હાલે.
આપણને એવો સા ન ભાવે. ને આ શાક રીંગણા બટેકાનું.
મારે તો ફેવરેટ નો ફેવરેટ સા, ટાઢો હોય કે ગરમ હોય.
ગરમ. બધું રેડી તો થઈ ગયું છે. ને અમારા આ બેન તૈયાર ન થતા ઘડીકમાં.
હાલો જ્યારે જ છું.
વાડિયા જવાનું હોય તો એટલા બધા થાય, લગ્નમાં જવાનું હોય તો શું કરે, કેટલીક વાર લાગે, અડધી કલાક છે.
મતારમાં કઈ દેખાય, ખાલી માથું વરાય ગાડી.
હાલો તો હવે જઈએ વાડિયા. જો ઠેલી બધી તૈયાર કરી નાખી છે, અહીં નાસ્તો લઈ લીધો છે, ગાંઠિયા છે એવું. તો હાલો જઈએ હવે વાડિયા. ને મોડવે જવા અમારે ટોપી હાંધે,
ટોપી હાન તો નહીં રહે.
ટોપી તૂટી ગઈ.
કેટલીક નીકળી ગઈ છે.
હાલો તો હવે જઈએ વાડિયા. એ મારી મમ્મી વાહિંદો કરે અને અમે તઈને ભાઈ જોવા આવીએ. હવે મારા મમ્મી વાહિંદો કરે ને એક અમારે આ એક ભાઈ ને એક પાડી અહીંયા, આ બે છે. અને આને એકને તો વેચી નાખવાની છે, એને લેવી હોય ને એ કોમેન્ટ કરજો. પણ હમણાં નહીં વેચવાની, 2-3 મહિના પછી. 2-3 મહિના વ્યા જાય, 5 મહિના વ્યા જાય, નક્કી નહીં. ફાઇનલ ફેમિલી જો વાડિયા પૂગી ગયા છીએ. હે દૂધની ઠેલી પણ હવે વાડિયાને ઘરે ના જવાનું.
હવે ગમે ત્યારે બપોર પછી.
દૂધની ઠેલીના પૈસા દેવા આવ્યો બોલો. કાલે દૂધની ઠેલી દઈ ગયો ને એના.
હમ.
મુકાનું છે.
ના રે ના, કે મુકાનો ફોન છે. હાલો તો જાય વાડીએ. વાડીએ તો પૂગી ગયા છીએ. ને આપડા મગ છે ને એને ધોકાવાના છે. અત્યારમાં તો નહીં હાલે, કેમ કે ઘાવર બેસી જાય, ઝાકર બેસી જવાય કે નહીં, એટલે એ તો નહીં હાલે અત્યારમાં. જાય છે જો ભાઈ ને બેન ને સૌ બેન ને બધા જાય છે. હેલો ભાઈ, તો હાલો અત્યારમાં શું કામ કરવાનું છે એ તો કઈ ખબર નથી. વાડીએ આવી તો ગયા છીએ. કદાચ આમાં ખડ લેવાનું થશે. હું મેં તો કીધું ખડ લેવાનું થાય.
અટામાં તો વેવીને નાખવું જોઈએ ને.
હાલો તો મગ વેવવાનું થઈ ગયો. હાલો ભાઈ, ફાઇનલ થઈ ગયો છે. આમાં અડધે અડધે છે મગના છોડવા, ઢીગલા હે.
ત્રણ ગાહડી થાય.
ત્રણ ગાડી થાય આ ખેતરમાંથી ખાલી, અને ઓલા ખેતરમાંથી બે ત્રણ હજી, એમાંથી ત્રણ ચાર થઈ જાય, નહીં થઈ જાય
ત્રણ ચાર થઈ
તો બે ત્રણ થોડી હાવ થાય.
બે ત્રણ થાય.
એના ઢીગલા મોટા મોટા હતા પાછા.
ઢીલા મોટા મોટા છે ને એના હાથરાપાના હાથરાપા માથામાં
હાથ રાપા હતા પણ એક ધારા હતા ને.
એક જરા હતા.
એમ.
આમાં તાર પાછા પરવા પરવા હતા તે કરતા
હાલો તો હવે ઢીગલો કરી નાખીએ, અહીંયા એક ઠેકાણ તક ઢીગલો કરીશું.
હતા.
તો તાપડો પાથરે છે ભાઈ. આ છવી ભેગું કરે હકેલો હલાય, હકેલો શું છે પાથરવા, કેમ કે આપણે વિડીયો જ બનાવવાનો.
બડો લેવા જાવ.
હા હા છે, બડો નહીં કાપવા જવું હવે.
ઓલો કેવા જવાનું છે.
પછી કાપી આવશું, પેલા હારી લઈએ.
હાલો તો બાપા પેલા હારી લઈએ પછી જઈએ આપણે. કેવા છે પાથરા ભરવા. જો પેલો મુહૂર્ત તમારા ભાઈએ કર્યું છે ને અમારે સૌ બેન કાંઈ ગયા, આમ ઓલી છે. તો હાલો હવે ભેગા કરવા મળીએ. આપણે એમ છે લાગત ઢીગલા છે ને, એક અહીંયા છે, આમ છે, લાગત છે. હવે પેલા ઢીગલા ભેગા કરી લઈને પછી ધોકાવાના થાય, તડકો નીકળશે પછી. હે કટકો ફેમિલી જો ગાંહડી વેવી નાખી છે. ચાર ગાંહડી છે, ત્રણ અહીંયા છે અને એક અહીંયા છે. તો હવે આ ખેતરમાંથી ભેગી કરવાની છે. તો હાલો આ ખેતરમાંથી હવે ભેગી કરવા મળી જાય. ફાઇનલી ગાંહડી તો ભેગી થઈ ગઈ છે. અને આને શું કહેવાય ને ખાલી કોમેન્ટ કરજો એક વાર. આ શિયાળામાં જ જોવા મળે. તો અહીંથી ચાલુ થાય તે અહીંયા લગા. બીજે ત્યાં હતી આગળ બતાવું તમને. હવે નથી આમ તો ગાંજ હશે પણ બતાતી નથી, કેમ કે આ ઘર આડું પડે એટલે. ભાઈ હવે પાસે આવી ગયો અહીંથી. આ શિયાળામાં જ જોવા મળે અને અત્યારમાં તો ઓછી છે. સવારમાં આવ્યો હોય ને તો સવારમાં બહુ હોય. ઓલા પણ જરી થાય જરી હા લાગટ. અહીંથી ચલો, અહીંથી ચલો થાય અહીંયા લગન. જો આમ છે, હજી હાલ્યો. હવે પી લે. જો સૌ બેન પાણી પીવે છે અને મટભાઈ જો સીપડું લીધું. કૂટો કાપવા નથી જવું, મારતો નહીં તું થાય. હે ઓય આવા દે. લા એ હાશે ને આવા દે. એટલે મિત્રો ખડ વાટીને વીએ છીએ ખોટા કાપવા. શું છે? હે ઉંદીડા તો ભલે ને તા ખોટા કાપવા મળ્યા. આમાં બે ખોટા કાપવાના છે, કેમ કે મગ ને એવું ધોકાવાનું છે એટલે આ કાપવા મળ્યા છે સૌ બેન ને એ બધે. અમારો મોટો ભાઈ વાગોને કા વગાડી દે ને તો હાલો હોટા કાપી લે ને પછી જાય મગ ને એવું ધોકાવા. ફાઇનલી તો મિત્રો અહીં કુવામાં પાણી જોવા આવ્યા બે ભાઈ. કેટલુંક છે એ હતું તો ખરું, વધ્યું કે ન વધી જોવે એમ. ઓ એ વધી ગયો તો માથે વી આવ્યો હાવ. જુઓ હાવ માથે વી આવ્યું, નકર પેલા આમાં પાણી જ ન દેખાતું. આમાં મોટર બોટર કાંઈ છે નહીં, આમાં મશીન છે પણ એ ખોટકાઈ ગયેલું છે. આમ પાણી આમાં પેલા કેરો હતો પણ અત્યારે ક્યાં વ્યો ગયો ને કઈ ખબર નથી. કર નાખીને ખા કર ખા. ઓય બાપલા રે, એમ ખા કરાય, માથા બાથા અડી ગયો હતો. હવે પાણી ભરવા જવાનું છે, કેમ કે હાથ ધોવા જો હે, કેમ કે જો હાથ આવા થઈ ગયા, ખડ લીધું ને એના કારણે. હવે તો પાણી ભરી આવે ને પછી નાસ્તો કરવા બેસવાનું છે. તો ફેમિલી જો હવે ધોકાવા માંડ્યા છે.
એમની. એમની.
હાલો નાસ્તો કરી લઈએ. લાવો છો આ તું હા તું આ હલવાઈ જાય પણ.
એમ તો ન કરો બગા.
હાલો નાસ્તો કરી લઈએ. એમ તો કરતા કરતા જો વ્યવા છે નાસ્તો કરવા સવેને. હે
એમ તો નતા કરો, ધોકા છે આપણે.
કાંઈ રેમ તો જ કરતા. હા હવે નાસ્તો કરી લઈએ પછી પાછા ધોકાવા મળીએ. ને જો આય હા ભાઈ ઘડીક ટાઈમ મળે ને એટલે ફોન જોવાના એને ચાલુ જ થઈ જાય. ચાલો નાસ્તો કરી લે પેલા, પછી પાછા ધોકાવા મળીએ. ગાંઠિયા ને છે ભાઈ સિંગ ને.
પાવે ને.
ફાઇનલી ફેમિલી જો નાસ્તો કરી લીધો છે ને જો આ ખારસિંગના ફોફા તો જોવો, હજી ખારસિંગ થોડીક રહી ગઈ છે. ને જો ભાઈ ધોકાવા મળ્યા અને સૌ બેન જો ફૂટો લઈને થાય શું કરે કોને.
ન કહેવાય, ભાઈનું દાણા કહેવાય.
હા ખારસિંગ જ હતી ને તે. હા જો.
ફેમિલી જો મગ ધોકાવાઈ ગયા છે. અને જો મારે એક મોટી આવ્યા છે કાતરથી. જો આવડા ખૂટાઈ જાય, ધોકાવાઈ જાય છે, ખૂટાવાઈ જાય એમ જ બોલાઈ જાય છે. જો ને આ ડાળા હવે થોડીક વાર એ બેન ભેગા કરે છે ને અમે એક ગાહડી ભરી આવીએ અને હું નાઈ આવું. બપોરનો નાસ્તો પીડ્યો, એ નાસ્તો કરે ખાસી હમણાં થાય.
નાસ્તો નહીં બધા બધા.
વાહ, બિસ્કુટ આવે તો એક જ દાણો આપ્યો. આપ સાહેબ ને થાય એટલા કેવા આપ્યા.
ધીરે ધીરે ઓલો.
હાલો તો કટકો ત્યાં હે એ તો કે હાલો ગાડી ભરી આવીને નાખ્યા હું પેલા. તો ફેમિલી ઘરે પૂગી ગયા છીએ અને જો સાહેબ હાથ પગ ધોવા માંડ્યા છે. આપણા પગ તો જુઓ, હાથ તો સારા છે, આપણા પગ સારા છે કા.
દે આવો
જો
કે તો કે આ શેઠાણી છે એમ તો કે.
અમારા શેઠાણી. મિત્રો, જો હવે હાથ પગ ધોઈને આવ્યા છીએ ખાવા. છે રીંગણા બટાકાનું શાક, વાલોના દાણા ને એવું છે, મરચાં રોટલી. તો હાલો ખાઈ લઈએ. હા, ભૂખ તો અમને લાગી, શું કરવું પડે, ખાવા જ મળ્યો છે.
કાસુ માટે.
તો ફેમિલી જો 3 વાગી ગયા છે અને ચા આવી ગયો છે. હવે ચા પી લઈએ.
અરે સાંભળો જા સાંભળો.
અને હા ઠામડું સવે વાઈટ કરે તેને બેન. આ વિડીયો ચલો છે ને એટલે લાવશો, બાકી નકર લાવે ને ભજા લાવે હાજુ બોલ છે. લેતા મારી બેન બહુ છે, નકર કોઈ દિવસ લાવે નહીં.
લઈ લો સાઠ રાણી સાઠ દીધો રકમીને.
જો હવે આવડા બધા જો આપડા મગ ખૂટીને ધોકાઈને લેવા છે ને એ બધા જો હારા કરે. એ ડોહીમાં ફેમિલી જો અત્યારે દવા સાટો જવાની છે. પોપ ચાર્જિંગમાં મેકી દીધો. તો હાલો હવે અત્યારે દવા સાટી આવે, મારે પટેલને ના જવાનું છે. તો હાલો પહેલાં આપણે દવા સાટી આવીએ. તો ફેમિલી દવા સાટીને આવ્યા છીએ અને જો હજી મારી મમ્મી મગને સારું કરે છે. તો આપણો વ્લોગ બહુ મોટો થઈ ગયો છે. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, બાય બાય, આવજો.